કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર, આપ સૌનું Mojiluguru YouTube ચેનલમાં સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. તમને બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અહીં ચેનલ પર તમને મળશે મનોરંજનથી ભરપૂર વિડિયોઝ, સાયન્સ અને ટેકનોલોજી વિશેની નવીનતમ માહિતી તેમજ રસપ્રદ સામાજિક પ્રવૃત્તિઓની નોંધ. Mojiluguru તમને તમારી ગામની વિશેષતાઓ, સંસ્કૃતિ અને મહત્વના કાર્યો પણ દેખાડશે. તો મજા માણવા અને બધું જાણવા સબસ્ક્રાઇબ કરો Mojiluguru ચેનલને, લાઇક કરો અને તમારા મિત્રોને શેર પણ કરો. ધન્યવાદ.
માંડવી માં રીલાયન્સ હૉલ પાસે આવેલ ઑકસવુડ સોસાયટીમાં છેલ્લા 4 વર્ષથી ગણપતિ મહોત્સવ ધામધૂમથી મનાવવામાં આવે છે. આ ચોથું વર્ષ છે. આ વર્ષે તારીખ 27/8/2025 બુધવારે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની મૂર્તિની સ્થાપના, આરતી કરીને ગણપતિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી. અહીં આ મહોત્સવ તારીખ 31 ઓગસ્ટ 2025 સુધી 5 દિવસ સુધી ચાલશે. આ ગણપતિ મહોત્સવમાં ઓક્સવુડ કોલોનીના ભાઈ બહેનો ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ભક્તિમય વાતાવરણમાં શ્રદ્ધાપૂર્વક ભાગ લે છે. બાળકો અને બાલિકાઓને અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરીને દરેક વર્ષે ઇનામો આપવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય હો, જય માતાજી. અમે બધાએ આજે ઓક્સવુડ સોસાયટી માંડવી ભુજ હાઈવે ઉપર જે સતત અમારું ચોથું વર્ષ ગણપતિનું અહીંયા ઉજવી રહ્યા છીએ અને આજે બીજો દિવસ જેમાં મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ છે. તો સર્વે સોસાયટી, ઓક્સવુડ સોસાયટી મિત્ર મંડળ મળીને આ આયોજન કરે છે. તો બધાએ અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ અને ભક્તિમાં બધા ઓતપ્રોત છીએ. બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી.
સિદ્ધિપતિ પ્રથમ સમરીએ, દૂર કરી મન દેશ, રિદ્ધિ નાથ ભાવે રટુ, જય જય દેવ ગણેશ. ગરવા ગજાનંદ ગણપતિ મહારાજનું પર્વ એટલે ગણેશ ચતુર્થી. ગણેશ ચતુર્થીના બીજા દિવસે અમારા ઓક્સવુડ રેસિડેન્સીને આંગણે આજરોજ મહાઆરતી અને ત્યારબાદ બાળકો માટે ગેમના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે રાસ ગરબાનો કાર્યક્રમ છે, તેમજ એના પછીના દિવસે બાળકો માટેની કરાટે સ્પર્ધા રાખવામાં આવેલી છે. અને રવિવારના અમારા ઓક્સવુડના તમામ મિત્રો મંડળ દ્વારા, તમામ રહીશો દ્વારા કાશીની વિશ્વનાથ મંદિર જે છે બીચ, ત્યાં વાતે ગાતે ગરવા ગણેશજીનું અમે સહુ મિત્રો બધા ઓક્સવુડ રેસિડેન્સીના તમામ રહીશો સાથે મળી અને વિસર્જન કરીશું. છેલ્લા 4 વર્ષથી આ ગણેશ મહોત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે ઓક્સવુડ રેસિડેન્સી માંડવી કચ્છ મધ્યે. આ ગણેશ મહોત્સવનું જો કોઈ એક જમા પાસું હોય આખા કચ્છની અંદર તો એ છે કે આ ઓક્સવુડ રેસિડેન્સીના ગણેશ મહોત્સવની અંદર અદાણી જે કંપની છે એમના તમામ રહીશો રહે છે. આખા ભારત દેશના તમામ જે અલગ અલગ રાજ્યના તમામ માણસો છે, જે નોકરિયાતો છે, બધા અમે સૌ સાથે મળી અને સુંદર મજાનું આ ઓક્સવુડ રેસિડેન્સીના આંગણે આ ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ.